પર્વાધિરાજ પર્યુષણનો આજે છઠ્ઠો દિવસ છે. આ 8 દિવસનો પવિત્ર પર્વ જૈન સમાજ માટે આત્મકલ્યાણ અને આરાધનાનો અવસર માનવામાં આવે છે. આ નિમિત્તે રાજકોટના 19 વર્ષ જૂના ઋષભ જિનેન્દ્ર ભવન જિનાલય તીર્થ ખાતે ભક્તિમય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેરાસરમાં બિરાજમાન ઋષભદેવને હીર, કેસર, સુખડ અને બ્રાસના આંગીથી શણગારવામાં આવ્યા હતા. ભગવાનની આ મનોહર આંગીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં જૈન શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
રાઠોડ ઋત્વિક પૂજારી. ભગવાનને આજે રેશમ, બ્રાસ, કેસર, હીર ના આંગી વસ્તુ બધી સેમ જ હોય, ખાલી ડિઝાઇન અલગ અલગ. 7 વાગે બહેનોનું પ્રતિક્રમણ હોય અને આંગી દર્શન હોય 11 વાગ્યા સુધી. બહુ સારો પ્રોગ્રામ કર્યો અને આ રીતે જ થાય છે દર સાલ. પરમ દિવસે ભાઈઓને બહેનોનો સંવત્સરી પ્રોગ્રામ છે, એમાં બધા આવશે ને એ લોકો જે એમનું કરતા હોય. હા, મિચ્છામી દુક્કડમનું કરી પર્યુષણનો અંત કરશે.